Amreli માં નિર્માણાધીન અંડરબ્રિજના ખાડામાં મધ્યરાત્રિએ ગોજારી દુર્ઘટના, એક વ્યક્તિનું મોત. Amreli માં નિર્માણાધીન અંડરબ્રિજના પાણી ભરેલા ખાડામાં એક્ટિવા ખાબક્યું હોવાની ઘટના સામે આવી છે. મધરાતે ફાયરને કોલ મળતા ફાયર જવાનોએ કડકડતી ઠંડીમાં ત્રણેયનું રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં એકનું મોત થયું છે, જ્યારે બે લોકો સારવાર હેઠળ છે, જેમની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ આશીભાઈ સત્તારભાઈ સેલોત પોતાના એક્ટિવા પર બે મહિલાઓને બેસાડીને મોડી રાત્રે પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન અમરેલીના liliya રોડ પર નિર્માણધીન અંડરબ્રિજના પાણી ભરેલા ખાડામાં એક્ટિવા સાથે ખાબકી ગયા હતા. અકસ્માતની ઘટનાની જાણ ફાયર વિભાગ, પોલીસ અને 108 એમ્બ્યુલન્સને થતા કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર જવાનોએ મધરાતે કડકડતી ઠંડીમાં નિર્માણધીન અંડરબ્રિજના પાણી ભરેલા ખાડામાં ઉતરીને ત્રણેયનું રેસ્ક્યુ કરીને સારવાર અર્થે amreli સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. amreli સિવિલમાં સારવાર દરમિયાન આશીભાઈ સત્તારભાઈ સેલોતનું મોત થયું છે, જ્યારે ઇજાગ્રસ્ત બંને મહિલાઓ હાલ સારવાર હેઠળ છે, જ્યાં તેમની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ મામલે amreli પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.